નમસ્કાર મિત્રો, યોજના અને માહિતી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે માહિતી મેળવશું તળાવ વિશે. મિત્રો, તળાવ વિશે એટલે શું? તો એટલે કે આપની ગામની અંદર કેટલા તળાવો આવેલ છે, તેમજ આપની ગામની અંદર ગૌચર જમીન એટલે કે ગૌચર જમીન કેટલી આવેલી છે, ક્યાં આવેલી છે અને ગૌચર દબાણ હટાવવા માટે કોણે અરજી કરવી? તો અરજી કરવી મામલતદાર શ્રી કચેરી, ગ્રામ પંચાયત કચેરી અને જિલ્લા પંચાયત કચેરી. તો ચાલો મિત્રો, શરૂ કરીએ કે આપણા ગામની અંદર કેટલા તળાવો છે જોવા માટે. તો હજુ સુધી તે માટે આપ અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા વોટ્સઅપ ગ્રુપ યોજના અને માહિતીમાં જોડાયા ન હો તો નીચે આપેલી લિંક પર ક્લિક કરી અને અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો. અને મિત્રો, અમારા અન્ય વિડીયો માહિતીના યુટ્યુબ ચેનલ યોજના અને માહિતીમાં મૂકેલ છે, આપને ગમે તો લાઈક અને શેર પણ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણા ગામમાં કેટલા તળાવ છે તેમની વિશેષ આગળ માહિતી મેળવીએ. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે એનઈઆરઓની વેબસાઇટ ઉપર આવશો એટલે આપણે આ રીતનો જોવા મળશે વેબસાઇટ. સૌપ્રથમ મિત્રો, આ રીતની વેબસાઇટ જોવા મળશે. તેમાં અહીંથી સિલેક્ટ કરશો, જે આ પીળા કલરનો છે તેમાં જમીન રેકોર્ડ જોવા માટે ગ્રામ્ય, તેના પર ક્લિક કરશો. તેના પર મિત્રો ક્લિક કરતાની સાથે આ રીતનો પેજ ઓપન થશે. ત્યાં તમારું નામ સિલેક્ટ કરવાનું છે. ખાતેદારના નામ પરથી ખાતું જણાવો, તેને સિલેક્ટ કરવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ તમારે અહીંથી જિલ્લો પસંદ કરવાનો રહેશે. કોઈપણ એક જિલ્લો પસંદ કરવાનો રહેશે. હું અત્યારે દેવભૂમિ દ્વારકા સિલેક્ટ કરી રહ્યો છું. ત્યારબાદ મિત્રો, તમારે અહીંથી તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. તો હું દ્વારકા તાલુકો સિલેક્ટ કરું છું. ત્યારબાદ મિત્રો, અહીંથી ગામનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. તો હું અત્યારે મારું જ ગામ મોટા પાવડા સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ મિત્રો, અહીં તમારે ખાતેદારના નામમાં અહીં લખવાનું છે શ્રી તળાવ, એ ગુજરાતીમાં લખવાનું છે. અને મિત્રો, આપણે આપણા ગામની અંદર કેટલી ગૌચરની જમીન આવેલી છે, કયા સર્વે નંબર છે, શું એમને ખાતા નંબર છે એ જાણવા માટે અહીં આપણે શ્રી ગૌચર લખી નાખવાનું તળાવની જગ્યાએ. ત્યારબાદ નીચે અહીં તમારે અહીં કેપ્ચા કોડ નાખવાના રહેશે. હું અહીં કેપ્ચા કોડ નાખી દીધા છે. આ કેપ્ચા કોડ વારંવાર બદલતા હોય જેમની નોંધ લેવી. ત્યારબાદ મિત્રો, ગેટ રેકોર્ડ ડિટેલ્સ પર ક્લિક કરશો એટલે આપણે આપણા ગામની અંદર ક્યાં તળાવ આવેલો છે આ રીતનો બતાવશે. ત્યાં જિલ્લાનું નામ, તાલુકો, ગામનું નામ, ત્યારબાદ તમારા ક્રમ નંબર એટલે કે કેટલા તળાવો છે, એમના કેટલા સર્વે નંબર છે એ બતાવશે. ત્યારબાદ જમીનના ખાતા નંબર અને સર્વે નંબર અને ખાતેદારના નામમાં શ્રી તળાવ લખેલું હશે. મિત્રો, હવે એ ખાતેદાર છે અહીં સર્વે નંબર છસો ત્રેપન, એમને જવું હોય તો છસો ત્રેપન ઉપર ક્લિક કરવાનું રહેશે. છસો ત્રેપનને ક્લિક કરશો એટલે આ રીતનો જોવા મળશે. અહીં તમારો તળાવ છે એમનો નકશો પણ આપેલું છે અને અહીં શ્રી તળાવ પણ લખેલું છે. તો સંપૂર્ણ વિગત માટે આપ અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપને આવી જ અવનવી માહિતી અમે મોકલાવતા રહીશું. મિત્રો, અહીં જમીનનું ક્ષેત્રફળ પણ લખેલું બતાવે છે, તેમજ જૂની શરતમાં આ તળાવ આવેલું છે અને આ તળાવનો નકશો છે. મિત્રો, વધુ વિશેષ માહિતી મેળવવા માટે આપ અમારા યોજના અને માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નીચે આપેલી લિંક જે છે તેમાંથી યોજના અને માહિતી વોટ્સઅપ ગ્રુપ સાથે જોડાઈ જજો. ફરી લઈને આવશું આવી જ માહિતી લઈને, ત્યાં સુધી મારા એટલે કે હરીશ સોમણિયાના જય દ્વારકાધીશ.